Gujarat સહિત સમગ્ર દેશ અને વિશ્વમાં જાણીતા તથા કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાના પ્રતીક એવા અંબાજી યાત્રાધામને મૉડેલ ટેમ્પલ ટાઉનના બેન્ચમાર્ક તરીકે વિકસાવવા સોળસો બત્રીસ કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે શ્રી અંબાજી માતા મંદિર પરિસરને આગામી પચાસ વર્ષની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી આ માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે, જે બે તબક્કામાં લાગુ થશે. આ માસ્ટર પ્લાનનો હેતુ પવિત્ર સ્થળોને એકીકૃત કરીને અને યાત્રાળુઓની સુવિધામાં સુધારો કરીને યાત્રાધામો માટે નવો બેન્ચમાર્ક સ્થાપિત કરવાનો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના એસજી હાઈવે પર પાંચ નવા ફૂટ ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસજી હાઈવેની ખામીયુક્ત ડિઝાઇન અને રાહદારીઓની સલામતીને ધ્યાને લઈને હાઈકોર્ટે ગંભીર સવાલ ઊભા કર્યા હતા. ત્યારબાદ હાઈકોર્ટે ફૂટ ઓવરબ્રિજનો નિર્દેશ આપ્યો હતો, જે અંતર્ગત આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે મુજબ થલતેજ અંડરપાસ નજીક પકવાન ફ્લાયઓવર અને વૈષ્ણોદેવી સર્કલ પાસે આ પાંચ ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવશે. ગુજરાત સરકારે રાજ્યના વહીવટી તંત્રમાં કાર્યક્ષમતા વધારવા અને અધિકારીઓને પ્રોત્સાહન પૂરું પાડવાના ઉદ્દેશથી એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી અધિસૂચના મુજબ જીપીએસસી દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ સફળતાપૂર્વક પાસ કરનાર સાડત્રીસ નાયબ સેક્શન અધિકારીઓને સેક્શન અધિકારી વર્ગ બે તરીકે બઢતી આપવામાં આવી છે. ત્યારે આ નિર્ણય રાજ્યના વહીવટી માળખાને વધુ મજબૂત બનાવશે અને અધિકારીઓમાં નવી ઉર્જાનો સંચાર કરશે.